આકાશમાંથી ઢોલ વાગવા માંડ્યો છે, નગારાઓ વાગવા માંડ્યા, ડફ વાગવા માંડ્યું, મૃદંગ વાગવા માંડ્યું છે, શરણાઈનો ઉદ્ઘોષ થવા માંડ્યો છે. નિર્ઘોષ તુમુલો અભવત. અને એ સમયે અપ્સરાઓ નૃત્ય કરવા માંડી. દેવતાઓ, દાનવો, દેવ, મનુષ્યો, પિતૃઓ, અગ્નિઓએ સ્તુતિ કરી છે. અને વામનજીએ જેવો જન્મ લીધો એના સંસ્કાર કરવા માટે પ્રજાપતિ આવ્યા છે. અને હજુ સંસ્કાર કરે ત્યાં વામન બ્રહ્મચારીનું રૂપ ધારણ કરી લીધું. દેવો અને અસુરોનો આ સમ પછી તો સંઘર્ષ થયો, યુદ્ધ થયું. દેવતાઓ જીતી ગયા, દાનવો હારી ગયા. ફરી દેવતાઓ એના શાસન ઉપર બેસી ગયા. કોઈ પણ વાતે દાનવો કહે કે અમારે એ જોઈએ જ, શાસન જોઈએ જોઈએ ને જોઈએ, ગમે તે કરો. અને એ શાસન મેળવવા માટે યુદ્ધ કરવું પડે તો ભલે કરવું પડે. ત્યારે કહ્યું કે એક કામ કરી શકીએ. બલિ કહે કે મારે જોઈએ જ કોઈ પણ. કે દાનવોના રાજા બલિ હતા. કહ્યું કે એ જોતું હોય તો આપણે એક કામ કરીએ, એક યજ્ઞ કરીએ. અને આ યજ્ઞ બીજો કોઈ યજ્ઞ નહીં, વિશ્વજીત યજ્ઞ. વિશ્વજીત યજ્ઞ કરીને બધાના આશીર્વાદ મેળવીને પોતે એટલા બધા આત્મબળવાળા થઈ ગયા કે એને આક્રમણ કર્યું દેવતા ઉપર. અને આત્મબળવાળા હોવાથી ગદા, ઋષિ, પટ્ટી, શક્તિ, ઉન્મુખ, પ્રાસ, ફરસી, ભૂસુંડી, ચક્ર, ભિંદીપાલ, મગદળ, પરિધ, ભાલા એકબીજાથી કાપવા માંડ્યા. એવા યુદ્ધ થયા, મારો કાપો, મારો કાપો, એ યુદ્ધ થયું. બધા ભાગવા માંડ્યા છે. અને એ ભાગવા માંડ્યા છે ને બધા ભાગી ગયા. ત્યારે બેસી ગયા ઇન્દ્ર ગાદી, ઇન્દ્રની ગાદી ઉપર બલિ બેસી ગયા. કહ્યું કે હવે હું હટું નહીં, એના માટે શું કરવું પડે? એના માટે એક કામ કરવું પડે, શતક્રતુનું પદ મેળવવું પડે. સો અશ્વમેધ યાગ કરી નાખો, કોઈ તમને હટાવી જ ન શકે. ચારે તરફ દાનવો ઊભા રહી ગયા કે તમે યજ્ઞ ચાલુ કરો. દેવતાઓ આવે એટલી વાર છે, હાથમાં શસ્ત્રો લઈને ઊભા રહી ગયા. અને બલિએ યજ્ઞ ચાલુ કર્યો. ક્યાં? ભૃગુ કચ્છમાં, ભરૂચમાં. એક, બે, ત્રણ, ચાર, કોઈ દેવતાઓ ફરકે નહીં, ચારે તરફ. અને અહીંયા તો બધા રાક્ષસોના નામો લખેલા છે. નમુચી, શંબર, બાણ, વિપ્રચિત્તિ, અયોમુખ, દ્વિમૂર્ધા, કાલનાભ, પ્રહેતિ, હેતિ, ઇલવલ, શકુની, ભૂત સંતામ, વજ્રદંષ્ટ, વિરોચન, હયગ્રીવ, શંકુશીરા, કપિલ, મેઘદુંદુભી, તારક, ચક્રાશ, શુંભ, નિશુંભ, જંબ, ઉત્કલ, અરિષ્ટ, અરિષ્ટનેમી, ત્રિપુરાધિપતિ, મય, પૌલોમા, કાલય, નિવાત કવચ. લાઈનમાં ઊભા રહી ગયા. આવે તો ખરા કોઈ, ટાટિયા ભાંગી નાખીએ. એટલે દેવતાઓ જવાની હિંમત પણ ન કરે. એની મા પાસે ગયા કે માં, અમને પાછી ગાદી આપવા માટે પિતાજી પાસેથી કંઈ પૂછી લ્યો. અને જ્યારે પિતાજીને પૂછવા માટે એણે પિતાજીએ જ્યારે આંખ ખોલી અને આંખ ખોલી ત્યારે કહ્યું કે તમારે અત્યાર સુધી આપણા ઘરેથી કોઈ મહેમાન એમને ખાલી નથી ગયું ને? તો કે ના, એ તો નથી ગયું, પણ સૌથી પહેલી એક વાત એ છે કે આ દીકરાઓને ફરી ગાદી અપાવવી પડશે. અને એ ગાદી અપાવવી પડશે એના માટે કે તમે એક વ્રત કરો. અને વ્રતનું નામ છે ફાગણ મહિનામાં આ વ્રત કરવામાં આવે છે. આજે પણ કોઈ તેર દિવસ સુધી આ પયો વ્રત કરે તો એને ક્યારે દીકરો થાય.
એકમથી લઈ ફાગણ મહિનાની તેરસ સુધી આ રોજ કરવાનું. રોજ માટે ભગવાનનું નૃત્ય ગીત કરવાનું, ભગવાનની કથા સાંભળવાની, ભગવાનની પૂજા કરવાની, ત્રણ વખત સ્નાન કરવાનું, ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જપ કરવાનો અને તેરમા દિવસે ખીરથી હોમ કરવાનો. રોજ માટે દૂધથી અર્ઘ્ય આપીને એ જ દૂધ લેવું, જમવાની એક પણ વસ્તુ નહીં. દ્વાદશાક્ષર મંત્ર જપવો. રોજ માટે ઓછામાં ઓછા બે બ્રાહ્મણોને રોજ માટે ખીરનું ભોજન કરાવવું. એવો નિયમ કરી અને વિષ્ણુ ભગવાનને બધું અર્પણ કરવું ને એવું વ્રત કરો તો આ થઈ શકે. માએ આવું વ્રત કર્યું ને ભગવાન પ્રસન્ન થયા ત્યારે કહ્યું, બસ ભગવાન, મારે બીજું કંઈ નથી જોતું, એક મારે જોઈએ છે ને એ છે મારા દીકરાઓને ગાદી અપાવો. કહ્યું કે બલિનો હવે છેલ્લો યજ્ઞ ચાલી રહ્યો છે અને બલિ છે એ પ્રહલાદના વંશજ છે, એટલે હું એના એને મારીશ નહીં, પણ આપનું વ્રત નિષ્ફળ નહીં જાય એટલે હું આપને ક્યારે પુત્ર બનીને આવીશ. અને પુત્રનો ધર્મ એ છે કે પોતાના ભાઈઓને યોગ્ય સ્થાન અપાવવું એ ભાઈનું કર્તવ્ય છે, એટલે હું અવતાર લઈને આવીશ આપને ત્યાં. અને બરાબર માએ પ્રતીક્ષા કરી કે ક્યારે આવે. બરાબર ભાદ્રપદ માસ હતો, શુક્લ પક્ષ હતો, દ્વાદશ તિથિ હતી, બારસ અભિજીત મુહૂર્ત હતું અને ભગવાન ગ્રહો નક્ષત્રો મંગલ સૂચવતા હતા. વિજયા દ્વાદશી વાગવા માંડ્યો, મૃદંગ વાગવા માંડ્યું છે, શરણાઈનો ઉદ્ઘોષ થવા માંડ્યો છે, નિર્ઘોષ તુમુલો અભવત. અને એ સમયે અપ્સરાઓ નૃત્ય કરવા માંડી, દેવતાઓ, દાનવો, મનુષ્યો, પિતૃઓ, અગ્નિઓએ સ્તુતિ કરી છે. અને વામનજીએ જેવો જન્મ લીધો એના સંસ્કાર કરવા માટે પ્રજાપતિ આવ્યા છે. અને હજુ સંસ્કાર કરે ત્યાં વામન બ્રહ્મચારીનું રૂપ ધારણ કરી લીધું. બભૂવ તેનૈવ સ વામનો બટુહુ. તત્કાલ બટુક કેમ બની ગયા? જો પાંચ વર્ષનો થઈ જાવ તો મને જનોય મળી જાય, જનોય મળી જાય તો હું વેદ મંત્રનો અધિકારી થઈ શકું, વેદ મંત્રનો અધિકારી થઈ શકું તો વેદ મંત્ર બોલી શકું, વેદ મંત્ર બોલી શકું તો એના યજ્ઞમાં જઈને એની પાસેથી જે માગવું હોય એ માગી શકું. સૌથી વધારે બ્રાહ્મણોને કયા બ્રાહ્મણોને દાન મળે સૌથી વધારે? તો કે વૈદિક બ્રાહ્મણોને. જે વૈદિક બ્રાહ્મણો હોય એનું સન્માન કાશીમાં પણ એવું થતું. જે વૈદિક હોય, સસ્વર મંત્રો બોલતા હોય, એનું કવર મોટું હોય. જે બીજા બધા બ્રાહ્મણો હોય એ વૈદિક મંત્ર ન બોલતા હોય, જે બીજું આજુબાજુ કરતા હોય એનું કવર નાનું હોય. એટલે એ પ્રકાર એ પ્રમાણે એનું સન્માન થાય. વૈદિક બ્રાહ્મણોને વિશેષ આપવામાં આવે. વૈદિકો હોય એને એ એટલે મને મારે વિશેષ માગવું પડશે, એટલે માં મારે વૈદિક બનવું પડશે, એટલે ભગવાન બટુક બની ગયા. કશ્યપ પ્રજાપતિએ જાત કર્મ સંસ્કારો કરાવ્યા ગયા તો ભગવાન મોટા છે. સૂર્યદેવે આવીને ગાયત્રી મંત્ર આપ્યો, બૃહસ્પતિ યજ્ઞોપવિત આપી છે, કશ્યપે મેખલા આપી છે, ભૃદેવીએ મૃગકૃષ્ણ ચર્મ આપ્યું છે, અદિતિએ કોપીને આપ્યું છે, ભગવાન વામન વેશ ધારીને છત્ર આપ્યું છે ઇન્દ્રએ, બ્રહ્માજીએ કમંડલ, સપ્તર્ષિએ કુશ, સરસ્વતીએ ગળામાં માળા પહેરાવી છે, મા ઉમાએ ભિક્ષા આપી છે.
અને એ બધું લઈ અને કહ્યું કે એટલા બધા તેજને લઈને વામનજી પધાર્યા છે. એક આવા રાજાને પછાડવો હોય તો એટલા બધાની શક્તિ જોઈએ. સપ્તર્ષિ જેવું પવિત્રતા જોઈએ, એટલે પવિત્રતા એટલે દર્ભ આપ્યો છે. સરસ્વતી જેવું જ્ઞાન જોઈએ, ગળાનો કંઠ સરસ્વતી જેવો જોઈએ, એટલે ગળામાં માળા સરસ્વતીએ પહેરાવી છે. અહીંયા પ્રભાવ ઇન્દ્ર જેવો હોવો જોઈએ, ઇન્દ્રએ છત્ર આપ્યું છે. કશ્યપે મેખલા આપી છે. પ્રાણ અને અપાન નામનો વાયુ બરાબર રહે સાધનાથી, એટલે એને મેખલા આપી છે. ભૂદેવીએ કૃષ્ણ મૃગચર્મ આપ્યું છે. એ લઈ અને જ્યાં છેલ્લો યજ્ઞ ભૃગુ કચ્છમાં પૂરો થવા જઈ રહ્યો હતો ત્યારે આ વિપ્ર બટુકે આવીને મંત્રોનું ઉચ્ચારણ કરતા કરતા પ્રવેશ કર્યો છે. વેદ મંત્રો બોલાણા છે, ધીમા સ્વરે સંભળાતા હતા. અને યજ્ઞ મંડપમાં ધીમા સ્વરે સોમવલ્લીનું પાન કરવા જ જતા હતા ત્યાં વેદ મંત્રો સંભળાણા. અને વેદ મંત્રો સંભળાણા એટલે એવું થયું કે હવે તો કોઈ વેદપાઠી બ્રાહ્મણ આવ્યા છે ને આજે હું સોમવલ્લીનું પાન પછી કરી, યજ્ઞની પૂર્ણ ત્યારે થાય સોમવલ્લીનું પાન કરે ત્યાં, પેલા હું અતિથિનું સ્વાગત કરી લઉં. એમાં એક બટુક આવ્યા, એમાં એક વેદપાઠી આવ્યા. એટલે એ વેદપાઠી આવ્યા એટલે બધા લોકો એ ભૃગુ કચ્છમાં યજ્ઞના દર્શન સમયે ગળામાં જનોય છે, બગલમાં મૃગચર્મ છે, મસ્તક ઉપર જટા છે, બટુક બ્રહ્મચારી છે. અગ્નિદેવ સહિત બધા ઊભા થઈ ગયા અને વામન ભગવાનનો સત્કાર કરવા માટે, નાના બટુકનો સત્કાર કરવા માટે બધા બહાર નીકળી ગયા. અને જેવા બહાર નીકળી ગયા ત્યાં તો બટુક નારાયણ પધાર્યા છે. બહાર નીકળીને બધાએ કહ્યું કે આપની અમે શું સેવા કરીએ, આજે ધન્ય થઈ ગયા અમે બધા. આપને એમનું પૂજન કર્યું, એના પાદ પ્રક્ષાલન કર્યા છે, અનાયાસે આપ પધાર્યા છો, આજે અમારું જીવન ધન્ય થઈ ગયું. તમારે ગાય જોઈએ, તમારે સુવર્ણ જોઈએ, તમારે પવિત્ર અન્ન જોઈએ, તમારે સામગ્રી સમૃદ્ધ ભવન જોઈએ, તમારે કોઈ કન્યા જોઈએ, ગામ જોઈએ, ઘોડા જોઈએ, હાથી જોઈએ, માગી લ્યો, તમારે શું જોઈએ? આજ અતિથિના રૂપમાં આપ મારે ઘરે પધાર્યો છો, હું આપનું સ્વાગત કરીશ. અને સ્વાગત કરી અને પૂજન કર્યું. એમ આજે કુવાડિયા પરિવાર પણ ભગવાન શ્રી હરિનું સ્વાગત કરશે. અને આજે હરિ વામનના રૂપમાં આવ્યા છે, પણ બલિનો અહંકાર દૂર કરવા માટે આવ્યા છે. એટલે ભગવાને પ્રવેશ કર્યો અને અહીંયા કુવાડિયા પરિવારના મનોરથી પરિવાર પણ વામનજીનું સ્વાગત કરશે. અહીંયા
હરિ વામન કા ભેષ બનાએ, બલિ રાજા કો છલને આએ.
હરિ વામન કા વેશ બનાએ, બલિ રાજા કો છલને આએ.
આજ હરિ વામન કા ભેષ બનાએ, બલિ રાજા કો છલને આએ.
હરિ વામન કા વેશ બનાએ, બલિ को छलने आए।
ओ इनके नन्हे नन्हे हाथ,
इनके नन्हे नन्हे हाथ,
इनके नन्हे नन्हे पाँव,
इनके नन्हे नन्हे पाँव,
हरि छाला बगल में दबाए, बलि राजा को छलने आए।
छाला बगल में दबाए, बलि राजा को छलने आए।
आज हरि वामन का वेश बनाए, बलि राजा को छलने आए।
हरि वामन का वेश बनाए, बलि राजा को छलने आए।
હવે આપણે વેરાવળની કથામાં એક મૃગચર્મ પણ એક બગલમાં આપી દઈશું. હરી છાલા બગલ મેં દબાએ. આસન ભેગું જ હતું મૃગચર્મનું, જ્યાં સમય મળે આસન લગાવ્યું, ધ્યાનમાં બેસી જાય. હાથમાં કમંડલ હતું, કુશ હતું, માળા પહેરેલી હતી, હાથમાં છત્ર હતું, કમંડલ હતું, ઘણી બધી માળાઓ હતી, માથામાં તિલક હતું, હાથમાં કમંડલ હતું, મૃગચર્મ હતું, ભાલમાં ત્રિપુંડ હતું. અને એ સમયે જ્યારે પધાર્યા ત્યારે બલિ અને વિંધ્યાવલી આવીને એનું સ્વાગત કર્યું કે ઓહો, આવા જો આવી ગયા હોય તો એના પગ ધોઈને જલ માથે ચડાવ્યું ને કહ્યું કે માગો શું જોઈએ? ત્યારે મધુર અવાજમાં કહ્યું, ન એતસ્મિન કુલે કશ્ચી નિસત્વ કૃપણ પુમાન. તમારા કુળમાં આજ સુધી કોઈ કૃપણ ઉત્પન્ન જ નથી થયું. તમે એક વખત બોલીને ક્યારેય ફરતા જ નથી. એટલે તમે તમારું તો પર તમારું પરિવાર કેવો, તમે વિરોચનના પુત્ર, બ્રાહ્મણો માટે જેને શરીર આપી દીધું. તમારા દાદા પ્રહલાદજી જેના માટે ભગવાન સ્વયં રોયા છે, એવા પરિવારના આપ છો, એટલે આપ બોલીને ક્યારે ફરશો નહીં, એ મને સંતોષ છે. પણ યદૃચ્છા લાભતુષ્ટસ્ય તેજો વિપ્રસ્ય વર્ધતે, જે બ્રાહ્મણ મળેલી વસ્તુમાં સંતુષ્ટ થાય એની તેજની વૃદ્ધિ ઓટોમેટિક થઈ જાય છે. એટલે આપને નિસંદેહ માગો. ત્યારે આણે કહ્યું તસ્માત ત્રીણી પદાન્યૈવ તૃણે તદવર દર્શભાત. કહ્યું કે બસ મારે તો ત્રણ પગલા ભૂમિ જોઈએ છે, એટલાથી મારું કાર્ય સિદ્ધ થઈ જશે.
ओ बलि से मांगे प्रभु त्रिपद भूमि प्रभु,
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 પ્રભુને વિરાટ રૂપ બનાએ, બલિ રાજા કો છલને આયે.
પ્રભુને વિરાટ રૂપ બનાએ, બલિ રાજા કો છલને આયે.
આજ હરિ વામન કા વેશ બનાએ, બલિ રાજા કો છલને આયે.
હરિ વામન કા વેશ બનાએ, બલિ રાજા કો છલને
રાજા કો છલને,
બલિ રાજા કો છલને
રાજા કો છલને,
બલિ રાજા કો છલને આયે.
જ્યારે પૂજન કર્યું, ત્રણ પગલા પૃથ્વી માગી કે મારા ગુરુના ગુરુ પધારે છે અને ગુરુના ગુરુ માટે એ ત્રણ પગલા પૃથ્વી જોઈએ, એને અગ્નિહોત્ર કરવું છે, પોતાની જમીનમાં જ અગ્નિહોત્ર કરે છે. એ આપવા માટે ગયા ત્યારે કાનમાં કહ્યું કે આ બીજો કોઈ નથી, ભગવાન વિષ્ણુ અવ્યય, આ સાક્ષાત ભગવાન વિષ્ણુ છે. અને આ ભગવાન સાક્ષાત વિષ્ણુ છે એટલે કહ્યું કે તમે આમને બધું આપતા નહીં. પ્રતિશ્રુતસ્ય યો નીશ પ્રતિપાદયિતુમ ભવાન. ખરેખર તમે ન તદ્દાનમ પ્રશંસંતિ એન વૃત્તિર્વિપદ્યતે, એ દાન આપ્યા પછી જીવન નિર્વાહ માટે કંઈ બચે નહીં, એ દાન શાસ્ત્રોમાં શ્રેષ્ઠ નથી કહ્યું. સત્યમ પુષ્પમ ફલમ વિદ્યાત આત્મવૃક્ષસ્ય ગીયતે. આ શરીર છે એ ખરેખર વૃક્ષ છે ને સત્ય, અહિંસા આ બધા એના ફળ છે. શરીર જ નહીં રહે તો હમણાં તારું શરીર માગી લેશે. આને કહ્યું હું બ્રાહ્મણને બોલીને ફરીશ નહીં. ન અસત્યાત પરો અધર્મ ઇતિ હોવાચ ભૂરિયમ સર્વમ સોઢુમલમ મન્યે ઋતે અલીક પરમ નરમ. હું અસત્ય બોલનાર મનુષ્યનો ભાર હું સહન કરી શકતી નથી એવું ધરતી માતા કહે છે. હું બધો ભાર સહી લેવા સક્ષમ છું. પૃથ્વી કહે અસત્યથી મોટો અધર્મ કોઈ છે જ નહીં. એટલે મા પૃથ્વી, જે પૃથ્વીનું હું પાલન કરું છું, જેનો હું રાજા છું, મારે પૃથ્વી ઉપર ભાર નથી આપવો. એટલે હું બોલીને ફરીશ નહીં, અસત્યથી મોટું કંઈ છે નહીં. કદાચ મારે બધું દેવું પડે તો ભલે દેવું પડે. છેલ્લે શશાપ દૈવ પ્રહિત સત્યસંધમ મનસ્વિન, અંતે શ્રાપ દઈને જતા રહ્યા કે જા, તું ગુરુ નથી માનતો, ઐશ્વર્યહીન થઈ જા. એવો શ્રાપ દઈને ગયા છે. ત્યારે આણે ધર્મને સાચવવા માટે ગુરુથી પણ વિરુદ્ધ જતા રહ્યા. અને પત્ની વિંધ્યાવલી કહ્યું કે સંકલ્પ કરાવો, ને સંકલ્પ કરાવ્યો વામનજીએ. સમાગતાય માણવકાય તસ્ય સંમિતાની ત્રિણીપદાની ભૂમિમ દાસ્ય. સંકલ્પ તો કરાવ્યો, એ સાથે પહેલા ચરણમાં આ એવો પગ ઊંચો કર્યો, આખી પૃથ્વી માપી લીધી. બીજા ચરણમાં આખો સ્વર્ગાદી લોક માપી લીધો છે.
ઘણા લોકો એવું કહે કે ભગવાન એટલા બધા વિરાટ થઈ ગયા તો છેતરપિંડી કરી કહેવાય. ભગવાને એનું વિરાટ રૂપ બતાવી અને સાબિત કરી દીધું ભગવાને કે આ બધા લોક મારા છે. અને બલીને પણ મનમાં થયું કે બધું ભગવાનનું હોય તો હું ખોટો અધિકાર જમાવીને બેઠો છું, હું પણ ભગવાનનો થઈ જાઉં તો. અને મારે ભગવાનનું થવું હોય, આત્મનિવેદન કરવું હોય તો મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર ભગવાનને સમર્પિત કરવા પડે. અને મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર કરવા હોય તો આ બધું મસ્તકમાં જ ભરેલું છે. હું પણ તો મસ્તકમાં જ છે, આખા શરીરમાં જ્યાંય નથી. એ હું પણ સમર્પિત કરવા માટે એણે મસ્તક ધર્યું છે કે ભગવાન મારા મસ્તક ઉપર પધરાવી દો. ભગવાને મસ્તક ઉપર પધરાવતા પેલા કહ્યું હજુ ફરવું હોય તો ફરી જાય. કે ના ભગવાન, વિચાર લીધું છે, હું પોતે જ તમારો થઈ જાઉં તો મારી બધી વસ્તુ તમારી થઈ જાય. અને એ સમયે જેવા જ એના પર મૂકવા ગયા ત્યારે ડર લાગી ગયો ગરુડને કે ક્યાંક પ્રભુ અરે છેતરપિંડી ન કરી નાખે, એટલો વિનમ્ર ક્યારે થઈ જાય. એટલે એણે વરુણ પાસથી બાંધી દીધા ગરુડે. ત્યારે જાંબુવાને એની પ્રદક્ષિણા કરીને કહ્યું મારા પ્રભુ વિજેતા થયા, વિજેતા થયા. જેવા બલીને બાંધવામાં આવ્યા ક્યાં તો એના જેટલા પણ ગણો હતા વિપ્રચિત્તિ, રાહુ, નેમી, મારવા માટે શસ્ત્ર લીધા હાથમાં. ત્યારે એણે ના પાડી દીધી કે એક પણ વ્યક્તિ હાથ ઉઠાવતા નહીં, રોકાઈ જજો, આપણે જીતી જ નહીં શકીએ. શુક્રાચાર્યના શ્રાપના કારણે આપણાથી બધું વિરુદ્ધ છે. જ્યારે ગુરુ આપણા પક્ષમાં ન હોય ત્યારે સમજવાનું કે આપણી પાસે બળ, મંત્રી, બુદ્ધિ, દુર્ગ, મંત્ર, ઔષધિ બધું હોય તો એ બધું નિષ્ફળ છે.